માતાજીની અપાર કૃપા. એક નાના ગામમાં રમાબેન નામની ભક્ત મહિલા રહેતી હતી. તેનું જીવન ખૂબ સાદું હતું, પરંતુ તેનું હૃદય માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધાથી ભરેલું હતું. દર સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને તે માતાજીને દીવો પ્રગટાવી પૂજા કરતી. રમાબેન પાસે ધન સંપત્તિ નહોતું, પણ તેના ઘરમાં શાંતિ અને વિશ્વાસ હતો. તે હંમેશા કહેતી, માતાજી પર સાચો વિશ્વાસ હોય તો કોઈ પણ મુશ્કેલી મોટી નથી. મુશ્કેલીનો સમય. એક વર્ષે ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. ખેતરો સૂકા પડી ગયા, પાણીની અછત થઈ અછત થઈ ગઈ. લોકો નિરાશ થવા લાગ્યા. રમાબેનનો પરિવાર પણ મુશ્કેલીમાં આવી ગયો. એક રાત્રે રમાબેને આંખો આંખ ભીની કરીને માતાજી સામે પ્રાર્થના કરી, હે મા, અમારું રક્ષણ કરજો. વિશ્વાસ તૂટવા ન દેજો. માતાજીનું સ્વપ્ન. એ જ રાત્રે રમાબેનને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં માતાજી લાલ ચૂંદડીમાં પ્રગટ થયા અને સ્નેહભરી વાણીમાં બોલ્યા, ડર ન રાખ બેટી, કાલે સવારે ગામના જૂના કૂવામાં જા. સવારે રમાબેન ગામના લોકોને લઈને કૂવા પાસે પહોંચી. કૂવો જે વર્ષોથી સૂકો હતો, આજે તેમાં મીઠું પાણી ભરેલું હતું. ગામમાં ખુશી છવાઈ ગઈ. ચમત્કાર નહીં, શ્રદ્ધા. લોકોએ તેને ચમત્કાર કહ્યું, પરંતુ રમાબેને નમ્રતાથી કહ્યું, આ ચમત્કાર નથી, આ તો માતાજી પરનો વિશ્વાસ છે. તે દિવસથી ગામમાં ફરી હરિયાળી આવી. લોકો એકબીજાની મદદ કરવા લાગ્યા અને માતાજી પ્રત્યે શ્રદ્ધા વધુ ગાઢ બની. સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી માતાજી હંમેશા માર્ગ બતાવે છે.